ગોંડલની અંદર Jayrajshih jadeja નહીં, nikhil dhonga નહીં, ગણેશભાઈ ગોંડલ નહીં, અનિરુદ્ધસિંહ જાડેજા નહીં, રાજદીપસિંહ રીબડા નહીં, તો મિત્રો કોણ 2027ની અંદર ધારાસભ્ય બનશે? જી આ મિત્રો વાત કરીએ તો આ મામલો અત્યારથી જ ભાઈ ગોંડલની અંદર ગરમાયેલો છે. હવે ખાસ કરીને વિડીયોમાં તમને બધી જાણકારી દેવા જઈ રહ્યો છું. ખાસ કરીને આ ચેનલની અંદર તમે પહેલી વાર આવી તો વિડીયોને બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ભાઈ તમારા ભાઈની નવી ચેનલ છે ને આની અંદર વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલા તમને બધા લોકોને હું જણાવતો હોઉં છું. હવે તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ કરીબ 2-3 મહિનેથી ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું ખાસ તો ઘણા બધા કારણો છે. હતો જેની અંદર મિત્રો વાત કરીએ તો રાજકુમાર જાટ સાથે મિત્રો વાત કરીએ તો અત્યારે ઘણા બધા ટોપિકો છે ભાઈ. પરંતુ મિત્રો વાત કરીએ તો આના અંદર ભાઈ હવે ભાઈ નિખિલ ઢોંગાની એન્ટ્રી થઈ છે, જે પોતે મિત્રો વાત કરીએ તો ગોંડલની અંદર ભાઈ તમને લોકોને ખબર છે કે ઓલરેડી આજથી 10 વર્ષ પહેલા કેવું નામ હતું. હવે મિત્રો વાત કરીએ તો ફરી વખત 10 વર્ષ જેલ કાપીને આવી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો નિખિલ ઢોંગાએ ખુલ્લેઆમ એવું કહ્યું છે કે ભાઈ મારા આવવાથી મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ આપણે જયરાજભાઈ જાડેજાની મિત્રો વાત કરીએ તો મુશ્કેલી વધશે કે ભાઈ તે પહેલા જેવું જીવન નહીં જીવી શકે, મારાથી એનો ડર છે કે મિત્રો વાત કરીએ તો તે ભાઈ એમ કીધું ચૂંટણીમાં હારી જશે. તો શું મિત્રો વાત કરીએ તો નિખિલ ઢોંગા છે પોતે ચૂંટણી લડશે? જી આ મિત્રો વાત કરીએ તો શું જે તો એ લડશે તો ત્યારે મિત્રો કેવું થવાનું છે? ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ ઘણા બધા મિત્રો વાત કરીએ તો ટોપિકો વાયરલ થઈ હશે ગોંડલની અંદર, રીબડાની અંદર, કે પછી મિત્રો વાત કરીએ તો ઓલરેડી ઓવરઓલ તમને લોકોને હું તમને બધા લોકોને ખાસ કરીને જણાવું તો ભાઈ ગુજરાતની અંદર અત્યારે રીબડા પછી મિત્રો વાત કરીએ તો ગોંડલભાઈ સરસામાં છે અનિરુદ્ધસિંહ જાડેજા, તમે બધા લોકો ઓળખો છો. રીબડાની અંદર સારું એવું નામ છે, ગણેશભાઈ ગોંડલનું પણ મિત્રો ગોંડલની અંદર સારું એવું નામ છે, રાજદીપભાઈ રીબડાનું પણ સારું એવું નામ છે. પરંતુ મિત્રો વાત કરીએ તો 2027ની અંદર મિત્રો કોણ બનશે ધારાસભ્ય જે પણ થશે આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યો તો ભાઈ સબસ્ક્રાઇબ કરો. આવનારા ટાઈમમાં આના વિશે ઘણા બધા આપણે વીડિયો લાવવાના છે. ખાસ કરીને વીડિયો તમને ગમ્યો હોય તો લોકોને શેર કરીને ફોલો કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો તમારા ભાઈ આ બધી જાણકારીઓના વીડિયો લાવતો હોય છે. આપણે કોઈને પણ વિરોધ કરતા નથી, આપણે કોઈને પણ વિશે ખોટું કહેતા નથી ભાઈ. કોઈના પણ વિશે મિત્રો આપણથી ખોટું બોલાઈ ગયું તો આપણે માફી પણ માંગીએ છીએ ભાઈ દિલથી ભાઈ. પણ ખાસ કરીને વીડિયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.